વાપીમાં 5 ઇંચથી વધુ વરસાદ, અનેક વિસ્તાર વરસાદી પાણીમાં ડૂબ્યા છે. 5 ઇંચથી વધુ વરસાદથી ચારે તરફ જળબંબાકારની સ્થિતિ જોવા મળી. વાપીમાં રેલવે ગરનાળામાં પાણી ભરાતા આવન જાવન બંધ કરવાની ફરજ પડી છે. લોકોને મોટો ચકરાવો કરવાની ફરજ પડી છે. નાના ગરનાળામાં પાણી ભરાઈ જતા અંડરપાસ બંધ કરવાની ફરજ પડી હતી. ગરનાળું બંધ હોવાથી વિદ્યાર્થીઓ અને રાહદારીઓએ જીવના જોખમે પસાર કરવાની ફરજ પડી છે. રેલવે ટ્રેક ક્રોસ તેઓ જીવના જોખમે કરી રહ્યા છે. દર વર્ષે આ જ પ્રકારની સમસ્યા સર્જાય છે, તેમ છતાં પાલિકા કે જે નિકાલ લાવવામાં સદંતર નિષ્ફળ નીવડ્યું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા બ્રિજેશ ફોનલાઈનથી જોડાઈ ચૂક્યા છે. જે બ્રિજેશ, સૌથી વધુ વરસાદ હાલ અત્યારે ત્યાં વરસી રહ્યો છે, અનેક અંડરપાસ બંધ કરવાની ફરજ પડી, શું વધારે વિગત?
જી, જે પ્રમાણે વાપીની અંદર થોડા જ સમયમાં 6 ઇંચથી વધુ વરસાદ પડી ગયો છે, તેને કારણે જે અંડરપાસ છે એની અંદર પાણી ભરાયા છે. અહીંયા એ પણ સમજવાની જરૂર છે કે જે ફ્લાયઓવર હતો એને તોડવામાં આવ્યો છે અને નવો બનાવવાની પ્રક્રિયા ચાલુ છે. એટલે કે વાપી હવે ઈસ્ટથી વેસ્ટમાં જવું હોય તો અંડરપાસ અને એક બલીઠા પાસેનો ફાટક, આટલી જ જગ્યા અવેલેબલ છે. અને આટલા મોટા પેચની અંદર, એટલે કે લગભગ 2 કિલોમીટરના પેચની અંદર જો તમારે વાપી રેલવે લાઇન ક્રોસ કરવી હોય તો અંડરપાસથી જ કરી શકો. પેડેસ્ટલ જે અંડરપાસ છે ત્યાં પણ પાણી ભરાયા છે અને તેને કારણે હવે લોકો મજબૂર બની રહ્યા છે રેલવે ટ્રેક ક્રોસ કરીને ઈસ્ટમાંથી વેસ્ટમાં ને વેસ્ટમાંથી ઈસ્ટમાં આવવા માટે, અને જેને કારણે લોકો જીવના જોખમે આ રેલવે ટ્રેક ક્રોસ કરી રહ્યા છે, કારણ કે ખૂબ પહોળો રેલવે ટ્રેક છે જેને તેઓએ ક્રોસ કરવાનો રહે છે અને ટ્રેનની આવાજાહી પણ સતત આ રેલવે ટ્રેક પર હોય છે. તો આ જે તકલીફ લોકો હાલ ભોગવી રહ્યા છે એનું મૂળભૂત કારણ કે લોકોની આવાજાહી માટેનું જે સોલ્યુશન લાવવું જોઈએ એ હજી સુધી તંત્ર દ્વારા લાવી શકાયું નથી અને એટલે લોકોએ આ મજબૂરીથી રેલવે ટ્રેક ક્રોસ કરવા પડી રહ્યા છે. જી.
જી બ્રિજેશ, સમગ્ર માહિતી બદલ આભાર.